નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા લોકલાડીલા કલાકાર એવા જિજ્ઞેશ કવિરાજને તો તમે જ જાણતા જ હશો. તો મિત્રો, જિજ્ઞેશ કવિરાજ નવા નવા સોંગ લઈને આવતા હોય છે અને ચાહક મિત્રોને ખૂબ જ ગમતા હોય છે. તો મિત્રો, ફરીવાર ચાહકો માટે જોરદાર નવું સોંગ લઈને જિજ્ઞેશ કવિરાજ આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે રાખજો થોડી ઘણી મારી ઓળખાણ. તો મિત્રો, આ સોંગ ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમને જિજ્ઞેશ કવિરાજનું સોંગ સૌથી વધારે કયું ગમે છે અને આ સોંગ કેવું ચાલશે માર્કેટની અંદર, તો મિત્રો કોમેન્ટ કરી અમને જણાવજો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારું ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો. તો મિત્રો, આ જિજ્ઞેશ કવિરાજના સોંગની વાત કરીએ તો મિત્રો, આ સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે એકતા સાઉન્ડ. તો મિત્રો, એકતા સાઉન્ડ યુટ્યુબ ચેનલ ઉપર એમપી થ્રી સોંગ આવી ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. ફરી મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.